નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું હર્ષ બારોટ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. હવામાન વિભાગ દ્વારા ગઈકાલે દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને પગલે મેઘરાજાએ દક્ષિણ ગુજરાતમાં ભૂકા બોલાવ્યા હતા. આજે સવારે 6 વાગે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં રાજ્યના 168 તાલુકામાં મેઘમહેર થઈ હતી, જેમાં વલસાડમાં 6 ઇંચ તો ગણદેવી અને ખેરગામમાં 5-5 ઇંચ વરસાદ ખાબક્યો હતો. દક્ષિણ ગુજરાતમાં જાણે મેઘરાજા મહેરબાન થયા હોય તેમ જોવા મળ્યું હતું. તો બીજી તરફ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ હતી. ત્યારે આજે પણ રાજ્યના 20થી વધુ જિલ્લામાં વરસાદની શક્યતા છે. રાજ્યમાં વરસાદની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં આજે સવારે પણ ભારે વરસાદ વરસ્યો હતો. નવસારીમાં અને ઉપરવાસના જિલ્લામાં રહેલા ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક થઈ હતી. તાપી જિલ્લામાં પણ સવારથી વરસાદનું આગમન થયું હતું. વહેલી સવારથી ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. તાપી જિલ્લાના તમામ તાલુકામાં સારો વરસાદ પડતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે અમરેલી જિલ્લામાં ગઈકાલે પણ વરસાદી માહોલ યથાવત રહ્યો હતો. અમરેલી શહેર સહિત આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેથી રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. તેમજ જૂનાગઢમાં ગઈકાલે સવારથી જ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ વરસાદથી મગફળી અને સોયાબીન સહિતના પાકોને ફાયદારૂપ થશે, જેને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. રાજ્યનો સિઝનનો એવરેજ 28.12% વરસાદ નોંધાયો છે, જેમાં સૌરાષ્ટ્ર ઝોનમાં મોસમનો સૌથી વધુ 37.55% વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત કચ્છ ઝોનમાં મોસમનો કુલ 34.91% વરસાદ છે. દક્ષિણ ગુજરાતમાં 31.88% નોંધાયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં માત્ર 18.48% અને પૂર્વ મધ્ય ગુજરાતમાં 18.72% મોસમનો કુલ સરેરાશ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા આજે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતના વડોદરા, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતના ડાંગ, તાપી, નવસારી, વલસાડમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા અને ગીર સોમનાથમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે બોટાદ સહિત કચ્છના વિવિધ તાલુકામાં સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. આ સાથે તમને જણાવી દઈએ કે અમદાવાદમાં ભારે વરસાદની આગાહી છતાં વરસાદના વરસતા લોકો બફારામાંથી રાહત મળી રહી નથી.
અમદાવાદમાં ઘણા સમયથી મેઘરાજા વિરામ ઉપર છે, જેથી અમદાવાદીઓ ગરમી અને ઉકળાટથી ત્રાસી ગયા છે અને કાગ આંખે રાહ જોઈને વરસાદની બેઠા છે. નવા સમાચાર અને નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.